નમસ્કાર દર્શક મિત્રો હું છું મૈત્રી પટેલ આપ જોઈ રહ્યા છો અર્થભડકાર ન્યૂઝ ઓડિટના બહાને ખેડૂતોને આપવાનો થતો ભાવ વધારો સાબરડેરીએ પાછો ઠેલતા પશુપાલકો પહોંચ્યા હિંમતનગર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરીય જૂનના અંતમાં આપવાનો થતો ભાવ વધારો ઓડિટનું બહાનું આગળ કરી પાછો ઠેલતા પશુપાલકો રોષે ભરાયા છે હજારો પશુપાલકો પહોંચ્યા હિંમતનગર જેવો રેલી સ્વરૂપે જૂની સિવિલથી સાબ આંબેકટર સર્કલ થઈને કલેક્ટરને ને આવેદન પત્ર આપવા પહોંચી ગયા છે પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે રિપોર્ટર રસિક પટેલ અરવલ્લી મારો સ્પષ્ટ સંદેશ છે અરવલ્લી અને સાબરકાંઠાના દૂધ ઉત્પાદકો ખેડૂતો માત્ર અને માત્ર આ દૂધના ધંધાથી એમનું ગુજરાન ચાલે એમની આમદાની જુઓ આજીવિકા ગણો એ દૂધ ઉત્પાદન છે અહીંયા થકી એમનું ઘર ચાલે છે છેલ્લા ચાર દિવસ અઠવાડિયામાં મેં જોયું છે કે ઈડરમાં એક કુટુંબ આખું કુટુંબ આપઘાત કરે છે કારણ કારણ માત્ર આર્થિક તકલીફ અત્યારે હાલ પણ એ જ પરિસ્થિતિ છે કે ખેડૂતો આ ભાવ વધારાની રાહ જોઈને બેઠા છે બિયારણ ખાતર જંતુનાશક દવાઓ આમાંથી ભાવભેરમાંથી ખરીદવાની હોય છે પણ બાળકોના શિક્ષણની વાત તો અલગ રહી હવે તો બાળકોના શિક્ષણ માટે તો રાહ જોવી પડે કંઈક આરટી ના કાયદા પગે લાગવું એમને વિનંતી કરવી અને તો જ એડમિશન મળે ને એડમિશન એવું મળે કે એને જેને કહેવાય કે પેલા શું કહેવાય એવા થઈને ભીખ માગીને એમના શિક્ષણનો અધિકાર ભારત સરકાર અને રાજ્ય સરકાર ટેક્સ અના બે પૈસા લે છે અને આમના બાળકોને ભણવા માટે આ આ તકલીફ વેઠવી પડતી હોય મારું દૂધ વેચીને અમારે પૈસા લેવાના હોય તો ભીખ માગવાની આ રાજ્ય સરકારની માનસિકતા છે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જેમના દૂધના પૈસા લેવા માટે પણ આંદોલન કરવું પડે આવેદનપત્ર આપવું પડે કલેક્ટર સાહેબને વિનંતી કરવી પડે આ હાલત છે સાબરણીના બોર્ડમાં ત્રીસોની મીટિંગનો એજન્ડા પણ કાઢી નાખવામાં આવ્યો તો પણ સરકારના માન્યતા કોઈક મંત્રીએ તોથી બ્રેક લગાવી દીધી કે તમે મળવા આવો અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે તો આ ચા ચાર્ટર્ડ એકાઉન્ટ સાચા છે અને જિલ્લા રજિસ્ટ્રાર ખોટા છે એવું કહેવું છે એમને સ્પેશિયલ ઓડિટર ખોટા છે એમના ઉપર એમનો વિશ્વાસ નથી એટલે મોમા માસીના મોકલ્યો છે અહીંયા કે તારા ઓડિટ કરવું ને પૈસા સાબરડી રીમોથી લઈ લેવાના એટલે કમાણીનો સાધન ઊભો કરે છે હા તો એમનામાં હિંમત હોય તો મને ડિબેટ કરવા બોલાવું હું આવા તૈયાર છું દૂધ ઉત્પાદકોના હિતમાં કદાચ આ દૂધ ઉત્પાદકો જે રીતે કઈ એ કરવા અમે સમજ છીએ પણ એમની પરિસ્થિતિને તમારા માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડી પહોંચાડી દો કે જેના વિષયનું કોઈ કદાચ સમજ નહીં હોય અથવા તો પાર્ટીનો આદેશ હોય જેના કારણે ભાવ ફેર ન ચૂકવવો એ કોઈ માનસિકતા લોકો માટે અને એ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે એટલે વહેલી તકે આ દૂધ ઉત્પાદકોનો દિન સાતની અંદર જો ભાવ પે નહીં ચૂકવવામાં આવે તો આજે તો અમે ગાંધી ચીજા માર્ગે મૌન રેલીથી આપ્યું આક્રમકતાથી ધરણો કરીશું અને આ સરકારની જે માનસિકતા છે એને ઉજાગર કરીને વહેલી તકે આ બધા જે તે સાથે તૈયાર છે કે આ મૂળીઓ વહેલી તકે વખોડી નાખે